મિત્રો, માઇક્રો કોન્ક્રીટની તાકાત જોઈ લ્યો તમે. આ ભાઈ આપણે ચુનાડું લઈને હલાવે છે, જોઈ લ્યો. છે જાણે કેમ ઓલું રબડ હોય એવી રીતે ક્રોન્ચ થઈ જાય છે, જોઈ લ્યો. ચાલુ કેવું લાગે છે હલાવતો? હે હે બહુ કડક પડાય છે ને, જોઈ લ્યો. આનું આપણે ટેસ્ટિંગ જોઈએ છીએ. ભલે પડ્યું, ખાલી કચરો કાઢ નાખી દે એમને બધોય. બનાય હાલ બીજું તગારું, જોઈ લ્યો. એની રીતે ઓટોમેટિક બસ, હલાવતો નહીં કાંઈક. બનાય બીજું તગારું, જોઈ લ્યો. એની રીતે ઓટોમેટિક હો ભાઈ, નહીં ચુનાડું મારવાનું કે નહીં કાંઈ. પેલા પાણી નાખવાનું મિત્રો, અને પછી આપણે માઇક્રો કોન્ક્રીટ નાખશું ધીમે ધીમે, જોઈ લ્યો. અને અમારા જાલુભાઈ મોઢું બતાય, તારી ટોપીમાં મોઢું આમ આમ જરીક અધર રાખતો મોઢું આવે. હા બસ, માઇક્રો કોન્ક્રીટ બનાવે છે, જોઈ લ્યો. અને અમારા આરજે કંપનીની ટોપી પહેરી છે અમારા જયદીપભાઈની.